તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? જય માતાજી, જય દ્વારકાધીશ બધા મિત્રોને. તો ફરીથી આપણા બ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે તારીખ છે ફાઇનલી 29/8/2025 અને આજે વાર છે શુક્રવાર. તો ચાલો મિત્રો, બ્લોગમાં આગળ બી કન્ટિન્યુ આગળ બની રહેજો અને પહેલાં તો આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. તો મિત્રો, આજે આપણે રાતે જવાનું છે ગણપતિ દાદાના દર્શન કરવા, તો તમને બધાને પણ દર્શન કરાવીશ. તો ચાલો મિત્રો, બ્લોગમાં આગળ બી કન્ટિન્યુ આગળ બની રહેજો. તો પછી ફાઇનલી મિત્રો, હવે આપણે દર્શન કરવા આવી ગયા છીએ અને જો પબ્લિક જોઈ શકો છો તમે ખાલી. અને જો અહીંયા ઉપર લખ્યું છે જે કે ચોક્કા મહારાજા. તો મિત્રો, થોડીક વાર હું તમને પણ દર્શન કરાવું છું. તો ચાલો મિત્રો, બ્લોગમાં આગળ બી કન્ટિન્યુ આગળ બન્યા રહેજો.
जो प्यार के बहार के लिए।
તો પછી ફાઇનલી મિત્રો, હવે હું ફાઇનલી ઘરે આવી ગયો છું અને મિત્રો, ગણપતિ દાદાના દર્શન પણ આપણે કરી લીધા હતા અને ફાઇનલી હવે હું ઘરે આવી ગયો છું. તો મિત્રો, ઇન્સ્ટાગ્રામમાં અને યુટ્યુબમાં તમારો સારો સપોર્ટ મળે છે એટલા માટે હું બધાનો દિલથી આભાર માનું છું અને કોમેન્ટ પણ બહુ હમણાંથી થોડીક ઝાઝી આવે છે, તો એટલા માટે બધાનો હું દિલથી આભાર માનું છું, કારણ કે 900 ને મારે 63 સબસ્ક્રાઈબર છે એ તમારા બધાના સપોર્ટને કારણે જ છે. બાકી આપણે વિડીયો બાકી ન મૂકતા હોય, સપોર્ટ વિના આપણે વિડીયો કેમ મૂકતા જ ન હોય જો કે, કારણ કે તમારો સારો સપોર્ટ મળે છે અને વ્યૂઝ પણ સારા આવે છે, કોમેન્ટ પણ આવવા માંડી છે હવે. તો બધાનો દિલથી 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 આભાર માનું છું. તો ચાલો મિત્રો, હવે વ્લોગમાં આગળ બી કન્ટિન્યુ નહીં કહું, કારણ કે હવે અહીંયા આપણે વ્લોગ જ આપણા કમ્પ્લીટ એટલે કે પૂરો કરી નાખીએ છીએ. તો ચાલો મિત્રો, હવે મળીએ આપણે બીજા વ્લોગમાં. જય માતાજી, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મળીશું આપણે બીજા વ્લોગ સાથે. તો ચાલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ બધા મિત્રોને, બાય બાય. અને મિત્રો, એક વાત એ જણાવવાની હતી કે હમણાં મેં તમને કીધું હતું 1000 સબસ્ક્રાઈબર થશે આપણે, એટલે પહેલાં તો આપણે તમને સરપ્રાઈઝ દેવાની છે. મેં તમને જો કે કીધું હતું કે સરપ્રાઈઝ દેવાની જ છે, તો ગાડીની સરપ્રાઈઝ તો મેં તમને આપી દીધી ફાઇનલી. અને આઈફોન એ તો આપણે બહુ પહેલાં જ કીધેલું છે, પણ હવે આઈફોન નહીં, કારણ કે બીજી સરપ્રાઈઝ છે. સરપ્રાઈઝ તો એ પણ થોડાક જ સમયમાં હવે બસ તમને જોવા મળી જશે. તમારા બધાનો તમે થોડોક હજી વધારે સપોર્ટ કરો એટલે ફાઇનલી આપણે 1000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ જાય. તમારા બધાના સાથ અને સપોર્ટથી આપણે ફાઇનલી 963 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે. તો ચાલો મિત્રો, કારણ કે બ્લોગ થોડોક બહુ થોડોક લાંબો થઈ જશે, તો હવે આપણે મળીશું બીજા બ્લોગ સાથે. જય માતાજી, જય દ્વારકાધીશ બધા મિત્રોને, બાય બાય. અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બેલ આઇકન પર ક્લિક કરીને બેલ આઇકન પણ દબાવી દેજો અને વિડીયોને લાઈક, શેર, કોમેન્ટ કરી નાખજો. ચાલો મિત્રો, મળીએ બીજા બ્લોગમાં. Bye bye.